સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અશરીરી ભાવપણે આત્મસ્થિતિ છે. અશરીરી ભાવપણે આત્મસ્થિતિ છે તો તે ભાવનયે ચરમ શરીરપણું નહીં પણ સિદ્ધપણું છે. એ કઈ રીતે, એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત ચારસો અગિયાર. ચરમ શરીરી શલાકા પુરુષ લાઘા પુરુષમાં જેની ગણતરી છે એવા ભરત ચક્રવર્તી ભગવાન ઋષભનાથના પુત્ર, ખબર પડી કે આયુષશાળામાં ચક્ર પેસતું નથી. વિચાર વિમર્શ થયો. ખબર પડી કે હજુ બધા રાજાઓએ પોતાની આણ સ્વીકારી નથી. નીકળ્યા લશ્કર તૈયાર કરી લડાઈ કરવા. અહીં પરમ કૃપાળુદેવે સિદ્ધાંત પ્રકાશ્યો કે અધિકાર વધતા સંસાર વધે અને નર દેહને હારી જવાનું બને. લખે છે, જગતમાં માન ન હોત તો અહીં જ મોક્ષ હોત. વચનામૃત એકવીસ ત્ર્યાસીમો બોલ. ચરમ શરીરે એવા ભરત રાજા અને ચરમ શરીરે એવા બાહુબલી એક પિતાના સંતાનો, જમીનના ટુકડા માટે બંને ભાઈઓ ઘમાસાણ લડાઈ કરવા તૈયાર થયા. અહીં વચનામૃત પચીસમાં દસમા બોલમાં કૃપાળુદેવ કહે છે કે પૃથ્વી સંબંધી ક્લેશ થાય તો એમ સમજી લેજે કે તે સાથે આવવાની નથી, ઉલટું હું તેને દેહ આપી જવાનો છું, વળી તે કંઈ મૂલ્યવાન નથી. તાત ચક્ર ધુર પૂજ્ય ચિંતા એ ઉઈરી. ભરત ચક્રવર્તી વિચારે ચડ્યા, કરવું શું? આ બાજુ ઋષભનાથ ભગવાન સમવસર્યા છે, બીજી બાજુ આયુષશાળામાં ચક્રની વિધિવત પૂજા કરે તો તે પ્રવેશે અને પોતે ચક્રવર્તીનું મુગટ પરિધાન કરે, કાયદેસર ચક્રવર્તી ઠરે. અને તે જ વખતે પુત્ર જન્મની ઉજવણીના સમાચાર આવ્યા. ચિંતા થઈ, પહેલાં જવું ક્યાં? પરમ કૃપાળુદેવ વચનામૃત અઠ્યોતેરમાં પ્રકાશે છે કે તેનાથી એટલે કે સ્ત્રીથી કંઈ સંતાન ઉત્પત્તિ થાય તો તે એક સાધારણ વસ્તુ છે એમ સમજી મમત્વ ન કરવું, પણ એમ ચિંતવવું કે જે દ્વારથી લઘુશંકાનું વહેવું છે તે દ્વારથી ઉત્પન્ન થયેલો આ પદાર્થ પાછો તેમાં કાં ભૂલી જાય છે? મહા અંધારી કેદથી કંટાળી આવ્યા છતાં પાછો ત્યાં જ મિત્રતા કરવા જાય છે, એ શી વિચિત્રતા છે? ભરત રાજા પોતાની બેન સુંદરી, ઘણા સ્વરૂપવંત, તેને પટરાણી બનાવવા ઈચ્છે છે. સુંદરીએ તો ઉગ્ર તપશ્ચર્યા કરી કાયાને કૃશ કરી નાખી, એટલે રૂપ ઝંખવાય અને આકર્ષણ ન થાય. અહીં પરમ કૃપાળુદેવ વચનામૃત અઠ્યોતેરમાં બોધે છે કે એકમાત્ર સુંદર ચહેરો અને સુંદર વર્ણ જડ પદાર્થનો તે આત્માને કેટલું બંધન કરી સંપત્તિહીન કરે છે તે આત્મા કોઈ પણ પ્રકારે વિસારીશ નહીં. ગણે કાષ્ઠની પૂતળી તે ભગવાન સમાન.
ભરત ચક્રવર્તી ભગવાન ઋષભનાથને પ્રાર્થે છે કે આ સંસારે હું હજી ડૂબ્યો, પામ્યો ને કેવળ જ્ઞાન, ક્યારે ક્યારે હે પ્રભુ આપશો આ બાળકને ભાન. અહીં પરમ કૃપાળુદેવ વચનામૃત છસો એંશીમાં કહે છે, હે કૃપાળુ, હે નાથ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની કડાકૂટથી છૂટા થયા છીએ. આ દશા અહીં મોક્ષમાં જ છે, મોક્ષ હથેળીમાં છે. ઈષદ પ્રાગભરા એટલે સિદ્ધશિલા પર. ત્યારબાદ એક હાથની એક આંગળીમાંથી વીંટી નીકળી પડી. આંગળી અડવી જણાઈ. નવે આંગળીઓ જે વીંટી વડે મનોહરતા ધરાવતી હતી તે મનોહરતા વિના આંગળી કદરૂપી જણાય. અહીં પરમ કૃપાળુદેવ ઉક્તિ ઉંમરે લખે છે, વચનામૃત પાંચ બોધ વચન ઓગણસાઠમું બોલ, આભરણ એ દ્રવ્ય ભાર કર્મ, આભરણ એ દ્રવ્ય ભાવ કર્મ. સોના ચાંદી હીરા મોતી ઘરેણાને મુનિ અમે કાળકૂટ વિષ સમજીએ છીએ. અશરીરી ભાવે જીવી રહ્યા છીએ. અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ યાદ આવે છે. તો શણગારવું કોને? પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે, હૃદય શૂન્યપણે વર્તે છે, આત્માકારતા વર્તે છે. વચનામૃત ચારસો બાર વીસ રસા પરિણામમાં છે. વચનામૃત પાંચસો ચાર અને ચારસો પંચોતેર. નારિયેળનો ગોળો નારિયેળથી જુદો છે એટલે વચનામૃત સાતસો ઓગણએંશીમાં લેખિતનમાં લખે છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. ચરમ શરીરી એવા બાહુબલી વિચારે છે કે પોતે અગાઉ સંયમ અંગીકાર કરનાર પોતાના નાના ભાઈઓને નમન કેવી રીતે કરી શકે? અહીં કૃપાળુદેવ વચનામૃત એકવીસના સત્તાણુંમાં બોલમાં બોધે છે કે આખા જગતના શિષ્ય થવારૂપ દ્રષ્ટિ જેણે વેદી નથી તે સદગુરુ થવાને યોગ્ય નથી. કેવળ જ્ઞાનની ક્યાં વાત કરવી? અહીં તો ચૂલ વાળ છૂટા કરી માથા પછાડે છે. જ્યારે જાન જોડીને આવેલ નેમિનાથ તોરણથી રથ ફેરી ગયા ત્યારે અહીં પરમ કૃપાળુદેવ કહે છે, અમને કોઈ રાજમતી જેવો વખત આવો. વીસમે વર્ષે લખ્યું વચનામૃત એકવીસ એકસો એકવીસમો બોલ, રાગ કરીશું નહીં. આ કાળચક્રના પ્રથમ મોક્ષગામી મરુદેવા માતા ઋષભ ઋષભ કરતા પુત્રને નિરખવા હરખઘેલા થયા છે. અહીં પરમ કૃપાળુદેવ સમાધિ મરણના મંત્ર સમાજ વચનામૃત છસો બાણુંમાં સિદ્ધાંત પ્રકાશ્યો છે કે હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ મારા નથી. કોણ કોની માં, કોણ કોનો પુત્ર. મુક્તિ મંજિલે પહોંચી રહેલ અને મોક્ષ માર્ગે યથાર્થ રસ્તે મુસાફરી કરનાર સર્વે મહાભાગ્યને નમસ્કારો નમસ્કારો. પણ પરમ કૃપાળુદેવને સરખાવવા કોની સાથે? સાયર માનતે સાયર સરીખો, તેમ તું પણ તું જેવો, તે જે તાર્યા તેમ કોણ તારે, કોણ તારક કહું એવો, હે રાજ કોણ તારક કહું એવો. અને તેથી જ લખે છે વચનામૃત ચારસો અગિયારના છેવાડે યથાર્થ જ લખ્યું, ચરમ શરીરપણું જાણીએ કે આ કાળે નથી, પણ અશરીરી ભાવે આત્મસ્થિતિ છે. તો તે ભાવને ચરમ શરીરરૂપણું નહીં પણ સિદ્ધપણું છે. અમુક બોલ વિચ્છેદ, એ વિચ્છેદ વાત એકાંતે વિચ્છેદ કહેવા યોગ્ય નથી, એ આ પત્રમાં સ્પષ્ટતા કરી. કેમ કે છસો એંશીમાં પત્રમાં લખી જણાવ્યા પ્રમાણે હવે મોક્ષની ઈચ્છા પણ નથી, કેમ કે અખંડ સ્વરૂપમાં રમણતા થઈ ચૂકી છે. પરમાત્માના અભેદ સ્વરૂપમાં જ નિવાસ છે. ત્યાં શું લેવું કે દેવું, સિદ્ધનું સુખ અહીં જ અનુભવાય છે. અવિષમ ઉપયોગે સ્થિતિ છે. દેહધારી પરમાત્મા, સજીવન મૂર્તિ, ધાતુની નહીં પણ ચૈતન્ય જીન પ્રતિમા, અને આ જ મૂર્તિમાન મોક્ષ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.